સિહોર પટેલ ફાર્મ વિસ્તારની મહિલાઓ પાણીના પ્રશ્નને લઈને નગરપાલિકામાં ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા.
સિહોરનો પાણીનો પ્રશ્ન સિહોર નગરપાલિકાનો છેડો મૂકતો જ નથી. સિહોર વોર્ડ નંબર એક પટેલ ફાર્મ વિસ્તાર નગરપાલિકાના હસ્તકનો પાણીનો ઢાળ આવેલ છે. આ ઢાળના પાણી પર લોકોનું જીવન પસાર થતું હોય છે. થોડા દિવસ થાય ત્યાં મોટર બળી જાય અને આ મોટર રિપેરિંગ કરવામાં લાંબો સમય લાગે છે. નગરપાલિકા દ્વારા જે પાણીની સપ્લાય કરવામાં આવે છે તેનું પણ નક્કી નથી હોતું, જેને લઈને વિસ્તારની બહેનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
પાણી શું કરવાનું હવે? પાણી વિના શું કરે? પાણીને ઘડી કે આવશે અમારે?
બહુ પ્રોબ્લેમ છે સાહેબ.
અત્યારે ખરા તડકાના બધા નાના છોકરા મૂકીને આવ્યા છે.
બહુ જીવન ને તો પાણી ક્યાં ભરવા? કોકના ઘર ડોળ કાઢવા જાય તે થાય. છોકરા નાના નાના મૂકીને આવ્યા છે.
એમ નહીં, ડંકી બગડે ત્યારે દરરોજ પાણી ટાંકો મોકલી દે તો એમાં વાંધો ન આવે. એક ટાંકો આવી જાય ને તો અમારે પાણી થઈ રહી બધાને.
તો આઠ દી તો મોટર બગડી ગઈ છે, તો પાણી અઠવાડિયે આવે, પાણી શેમાં ભરવું?
પાણી
મોટર બગડી ગઈ ને એટલા માટે થયું છે ઈ.
હા,
હવે સાહેબ, વીસ દિવસ પચીસ દિવસ થયા.
પણ એમ નહીં,
ઓલી વખતે ત્રણ મહિને મોટર અમારે સારી થઈ હતી, ત્રણ મહિને.
ઉભા રહો, ઉભા રહો. તમે મોટરને કોણ ચલાવે છે તમારી?
ન્યા સાર્વજનિક છે સાહેબ.
તમે મોટર ચલાવો છો ને? તમે ચલાવો છો ને?
ના, સાર્વજનિક છે એમ તો ચાપ ગમે ઈ પાડે.
તો નહીં, પણ સાફ કોણ પાડે છે?
ગમે એ પાડી દે, ખાલી ટાંકો થાય.
ચાપ ગમે ઈ પાડે સાહેબ.
હવે એને મને ખબર છે, પણ એની મેં જાણકારી લઈ લીધી છે. તમારી મોટર એમની એમ સતત ચાલુ રહે, નળ બંધ થઈ જાય, એના કારણે બળી જાય.
પણ ટાઈમ કરી નાખો એમની, ટાઈમ કરી નાખો.
હમણાં ને હમણાં બીજી વાર બળી ગઈ ને, બીજી વાર બળી ગઈ હમણાં.
હા.
એટલે મોટર કેર લીધા વગર એમની એમ ચાલુ રહે છે, એટલે એનું તો તમે થોડું ધ્યાન રાખો.
હા, એ
અરે સાહેબ, બધા
નહીં સાહેબ, બંધ
અને બીજી વાર
એને ચાર ચાર કલાકના પાંચ પાંચ કલાકના પોરા, એને જેટલા
નથી થાય.
બીજી વાર
અહીંયા ચાલુ કરાવવા વાળા છે ને એટલા ત્યાં બંધ કરીને ધ્યાન
એ બંધ કરવા વાળા
એમને
રાખવા વાળા છે, તો
છે.
એમને ચાલુ કરી ગયા
ટાંકો ભરાય તો
એટલું થાય.
એટલે તરત બંધ થઈ જાય.
પાણી તો નીચે જ જવાનું છે, તો નીચે જાય તો મને બંધ તો કરી દે.
એટલે મોટર તમારી, મને ખ્યાલ છે, મોટર તમારી બળી ગઈ છે અને મોટર
બધાને કીધેલું કે જો ભાઈ ભરાય છે.
વાત સાંભળો તમે.
અમે આપી છે ત્યાં, એટલે લગભગ કાલ કે એમ થઈ જશે એકાદ દિવસ. કાઢીને લઈ ગયા છે મોટર.
નથી કાઢી ગયા છે, અમારી મોટર કાઢી નથી ગયા, કોઈ આવ્યું જ નથી હજી.
આપણે કાઢી ગયા હોય કે ન કાઢી ગયા હોય તમને ખબર છે, નકર આપણે
મોટર
અમને ખબર હોય ડમ.
ચાલુ કરવા રે મતલબ હોય, આપણે બીજું કઈ નહીં.
ટૂંકમાં ચાલુ કરાવી દઈશું.
હા,
મોટર બળી ગઈ
હા, બસ.
હા ભાઈ,
છે.
એમ નહીં, ચાલુ ન થાય ને ત્યાં સુધી પાણી ટાંકો મોકલો અમને.
હા,
પાણી ભરવા ક્યાં જાવ?
પાણીના પાણીના ટાંકા અમારે માલ પેલા અમીણા પૂરતી જ છે, એક જ ટાંકો છે, એટલે ટાંકાની સગવડ નથી અમારી પાસે એમ.
હા હા.
તો તમે એક માગો ને, આખો સિહોર છે પછી એટલે તમામને અમારે આપવા પડે
હમ. અને એમ નહીં તો નળ વાળાને થોડોક નળ છે ને, પાણી બોક્સ વધારે આપે, પાણી બોક્સ વધારે આપે કે અડધી કલાક વધારે આપે.
એવું કરાવી દઈએ. ત્યાં હું મોકલીને પાણી આવે એવું કરાવી દઈએ, કશો વાંધો નહીં,
મોટર હોય તો ઠીક છે, વગર મોટરે કોના ઘરે ભરવા જાવ? કોઈ ભરવાય ન દેતું પાણી.
કરાવી દઈએ. એક નંબરનો વોર્ડ છે ને, કરાવી દઈએ.
હા,
અમુક એરિયામાં વગર મોટર પાણી ચડી જાય દેવેશભાઈ બિચારાને.
હા,
પટેલ ફાર્મ.
હા, અને આપણે જ પાણી નળ નળમાં ન આવે ભાઈ, મોટર વિના તો પાણી નળમાં ન કાંઈ, બધાના ઘરે મોટર ન હોય.
હે અત્યારે હે મતદાન કરવાનું.